બધાને હરિઓમ. જો આજે આપણે એક સરસ મજાનું ટીએલએમ બનાવેલું છે, જે આપણે માચીસ આવે દિવાસળીનું બોક્સ, એમાંથી આપણે 12 માસનું સરસ મજાનું ટીએલએમ બનાવેલું છે અને વેસ્ટ કેલેન્ડર છે. હવે આપણે 12 માસનું દિવસોનું મૂલ્યાંકન કરવાનું છે, બરાબર? હું જે માસ બોલીશ એ માસ ઉપર પ્રિન્સી સ્ટીક મૂકશે, બરાબર? ચલો, જૂન. વેરી ગુડ, જૂન માસ. હવે તમારે બધાએ કહેવાનું છે, જૂન માસના દિવસ કેટલા? જૂન માસના દિવસ કેટલા? બોલો ફટાફટ. 30. Very good. હવે જો, ખુલ જા સીમ સીમ. તમે જે જવાબ બોલ્યા એ સાચા છે કે નહીં? લાવો સ્ટીક, લાવો બેટા. જો આને આ રીતે ધક્કો મારવાનો છે. ચલો ભાઈ, કેટલા દિવસ છે? 30. સાચું ને? ચલો, હવે હું બતાવીશ, હું કહીશ માર્ચ. ચલો, હવે સમજી વિચારીને જવાબ દેવાનો. માર્ચ માસના દિવસ કેટલા? Very good. હવે સાચું છે કે નહીં આપણે જોઈશું. ખુલ જા સીમ સીમ. આપણે કયો માસ મેં કીધો તો? માર્ચ. તો આ કયો મેં ખોલ્યો? એપ્રિલ. ચલો ભાઈ, ચલો, સાચું છે? 31 દિવસ. Very good. ચલો, હવે પ્રિન્સી બતાવશે ડિસેમ્બર. ચલો ભાઈ, એવું બોલવાનું છે, ડિસેમ્બર માસના દિવસ કેટલા? ડિસેમ્બર મારમો. Very good. ચલો, હવે આપણે ખોલીશું. ખુલ જા સીમ સીમ. ચલો, આને આ રીતે પકડીને ખેંચવું પડશે ભાઈ. ચલો, કેટલા દિવસ છે? 31. થાય છે ને જાદુભાઈ? ચલો, હવે જાન્યુઆરી. તો ચલો ભાઈ, જાન્યુઆરીના દિવસ કેટલા? 31. Very good. ખોલતો ધાર્મી, ખોલો. વેરી ગુડ, 31 દિવસ છે ભાઈ. સરસ, તાળી તો પાડો, સાચું પડે છે ને તમારે બધાનું. વાહ ભાઈ વાહ. ચલો ભાઈ, ઓક્ટોબર. ઓક્ટોબર બતાવો. વેરી ગુડ. ચલો, ઓક્ટોબર માસના દિવસ કેટલા? બોલો પહેલા, ઓક્ટોબર માસના દિવસ કેટલા? 31. Very good. ખોલો પ્રિન્સી બેન, હાલો, ધક્કો મારો.
Very good. કેટલા છે ભાઈ? 31 દિવસ. ચલો મે. ચલો, મેના દિવસ કેટલા? 31. ચલો ખોલો. Very good. કેટલા દિવસ છે ભાઈ? 31. ચલો જુલાઈ દિવસ બોલો ફટાફટ. જુલાઈ દિવસ બોલો. 31. આવડે છે તો ગભરાવાનું નહીં. Very good. ચલો એપ્રિલ. એપ્રિલ. ચલો ખોલો તો 30 છે કે નહીં? વેરી ગુડ, સરસ. સપ્ટેમ્બર. સપ્ટેમ્બરના દિવસ કેટલા બોલો પેલા? કેટલા? ચલો ખોલો સપ્ટેમ્બર.
બધાને.
સાચું છે ભાઈ? ખોલો ખોલો ખોલો. વેરી ગુડ, 30 છે, સરસ. ચલો ઓગસ્ટ. ઓગસ્ટના દિવસ બોલો હવે. 31. Very good. ચલો 31 છે કે નહીં? હા ભાઈ, 31. ચલો ફેબ્રુઆરીના દિવસ બોલો. વેરી ગુડ, 28 કા 29. ચલો નવેમ્બરના?
30.
30. Very good. હવે ચલો જો હું જે માસ બોલું એના ઉપર પ્રિન્સી સ્ટીક રાખશે. ચલો એપ્રિલ. એપ્રિલના દિવસ કેટલા? 30. ચલો જૂનના? 30. સપ્ટેમ્બરના? નવેમ્બરના? 30. તો આપણે શું યાદ રાખવાનું છે? એટલા માસના દિવસ કેટલા? 30. બાકીના January, March, May, July, August, October ને ડિસેમ્બર, એના દિવસ કેટલા? 31. ફેબ્રુઆરીના દિવસ કેટલા? 29. Very good. આ રીતે જો 12 માસના નામ, માસના દિવસો યાદ રાખવા એકદમ સહેલા. શું યાદ રાખવાનું ફક્ત? Very good.